વડાપ્રધાન નરેન્દ્ર modi રવિવારે સુરતમાં આવી રહ્યા હોય જેને લઈ તેઓના આગમન પહેલા પોલીસ દ્વારા રિહર્સલ યોજાયું હતું. વડાપ્રધાન નરેન્દ્ર modi એરપોર્ટના નવા ટર્મિનલનું અને surat ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરવા surat આવી રહ્યા હોય જેને લઈ surat પોલીસ એક્શન મોડમાં આવી છે. ત્રણ હજારથી વધુ પોલીસ જવાનો મોદીની સુરક્ષામાં રહેનાર હોય ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર modi એરપોર્ટથી ડાયમંડ બુર્સ સુધી જવાના હોય. તેમના આગમન પહેલા surat પોલીસ દ્વારા પીએમના વડાપ્રધાન નરેન્દ્ર modi એરપોર્ટના નવા ટર્મિનલનું અને surat ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરવા surat આવી રહ્યા હોય જેને લઈ surat પોલીસ એક્શન મોડમાં આવી છે. ત્રણ હજારથી વધુ પોલીસ જવાનો મોદીની સુરક્ષામાં રહેનાર હોય ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર modi એરપોર્ટથી ડાયમંડ બુર્સ સુધી જવાના હોય. તેમના આગમન પહેલા surat પોલીસ દ્વારા પીએમના વડાપ્રધાન નરેન્દ્ર modi એરપોર્ટના નવા ટર્મિનલનું અને surat ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરવા surat આવી રહ્યા હોય જેને લઈ surat પોલીસ એક્શન મોડમાં આવી છે. ત્રણ હજારથી વધુ પોલીસ જવાનો મોદીની સુરક્ષામાં રહેનાર હોય ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર modi એરપોર્ટથી ડાયમંડ બુર્સ સુધી જવાના હોય. તેમના આગમન પહેલા surat પોલીસ દ્વારા પીએમના કોન્વેલનું રિહર્સલ કરાયું છે.